નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધંધુકા અગિયારસોથી પંદરસો પાંચ, રાજકોટ તેરસોથી પંદરસો તોતેર, વિરમગામ તેરસોથી ચૌદસો સડસઠ, ટીંટોઈ અગિયારસો પચાસથી ચૌદસો પાંત્રીસ, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો એક્યાસી, વિસાવદર અગિયારસો વીસથી ચૌદસો છ, મોરબી બારસોથી ચૌદસો સાઠ, અમરેલી નવસો નેવુંથી પંદરસો ચૌદ, ભાવનગર તેરસોથી પંદરસો, જામજોધપુર તેરસો એકથી પંદરસો એક, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો છાસઠ, જેતપુર એક હજાર ચોવીસથી પંદરસો છવ્વીસ, હળવદ બારસો પંચોતેરથી ચૌદસો ચોરાણું, બાબરા બારસો નેવુંથી પંદરસો વીસ, વડાલી ચૌદસોથી પંદરસો સિત્યોતેર, કાલાવડ અગિયારસો ત્રીસથી ચૌદસો પંચાવન, જસદણ અગિયારસો પચાસથી પંદરસો બે, ધ્રોલ અગિયારસો પંચોતેરથી પંદરસો ત્રેવીસ, બોટાદ તેરસો નેવુંથી પંદરસો છેતાલીસ, માણસા ચૌદસો છવ્વીસથી પંદરસો પચીસ, હારીજ તેરસો એંસીથી ચૌદસો પચાસ, વિજાપુર ચૌદસો છત્રીસથી પંદરસો તોતેર, કુકરવાડા એક હજારથી ચૌદસો વીસ, સિદ્ધપુર તેરસો પચાસથી પંદરસો પાંત્રીસ, ઉનાવા તેરસો દસથી પંદરસો બત્રીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકવીસ, જામખંભાળિયા તેરસો પચાસથી ચૌદસો છેતાલીસ, લખતર બારસો સિત્તેરથી બારસો પંચાણું, વિસનગર બારસોથી પંદરસો ચાલીસ, અંજાર તેરસોથી પંદરસો પાંચ, જામનગર બારસોથી પંદરસો ચાલીસ, તળાજા બારસો પિસ્તાલીસથી ચૌદસો પચાસ, મહુવા નવસોથી તેરસો, પાટણ એક હજાર પચાસથી પંદરસો ચાલીસ. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.